બીએસએફ બાઇક રેલીનું રાધનપુરમાં ભવ્ય અને ઐતિહાસિક રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ જમ્મુ કાશ્મીરથી ભુજ સુધીની બીએસએફ બાઇક રેલીનો રાધનપુર ખાતે ધમાકેદાર પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. રાધનપુર શહેર તિરંગા અને દેશભક્તિના નાદોથી ગુંજી ઉઠ્યું હતું. તો ભારત માતા કી જય, જય હિન્દના ઉલ્લાસભર્યા પણ સુરો ગુંજી ઉઠ્યા હતા. વિનય વિદ્યાલય દ્વારા જવાનોનું ખાસ સ્વાગત વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તો ફૂલોની વર્ષા, તિરંગા લહેરાવતા રાષ્ટ્રીય ભાવના છલકાઈ હતી. રાધનપુર પોલીસ દ્વારા પીઆઈ આર કે પટેલના નેતૃત્વમાં જવાનોનું શિસ્તબદ્ધ અને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટાફ દ્વારા મોમેન્ટો અર્પણ, ટ્રાફિક મેનેજમેન્ટ અને આયોજન માટે શહેરીજનોની પ્રશંસા કરી હતી. ચાર રસ્તા, રામલલા ચોક વિસ્તારમાં જનમેદની ઉમટી પડી હતી. શહેર તથા ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોએ જવાનોને વધાવ્યા હતા. સામાજિક સંસ્થાઓ અને વેપારી મંડળોની આગેવાનીમાં ફુલહાર અને અભિનંદન કાર્યક્રમ યોજાયા હતા. યુનિટી માર્ચ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો સંદેશ રાધનપુરમાં ઊંડે સુધી ગૂંજી ઉઠ્યો હતો. રાધનપુરે આજે બીએસએફ જવાનોને મળતું સન્માન નવી ઊંચાઈએ પહોંચાડ્યું હતું.